વાત છે, વરસ તો વરસ પણ ગાય તો ગાય જ છે ને કા. આપણે કેવું બેટિંગ કર્યું ખબર છે? બે મેચમાં. મીરા અહીંયા છે, મીરા એકદમ ઓકે છે. એને આ શિંગડાની અંદર કંબોડી છે. જો અને જોઈ શકો છો આપણે આ ગાય દેખાણી અત્યારે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે આપણી ગૌશાળાથી જ કરી છે. જોઈ શકો છો આપણી સાથે તીર્થભાઈ છે. કેમ છો, મજામાં?
મજામાં.
કેમ હવે બરાબર છે ને?
બરાબર છે.
રાતે તકલીફ પડી ગઈ હતી કેમ?
ગાય મરી ગઈ ને યાર.
હે, એમાં શું હાલે રાખે કે એ ક્યાં આપણી ગાય હતી? આપણે તો જે વરસ પહેલા આપણી પાસે આવી હતી અને ઓમાંય મોલી હતી કે એમાં શું હોય?
આપણે વરા સાચી પણ અહીંયા થાય તો ખરી ને મારા ભાઈ ઓલું.
ના ના, સાચી વાત છે, વરસ તો વરસ પણ ગાય તો ગાય જ છે ને કા. પણ હવે શું એ આપણા હાથની વાત નથી તીર્થ કંઈ. અને તમે આ રામ લખનને ભરતને ચેક કરી લો, સવારના મસ્ત દૂધ પીને જો આરામથી બેઠા છે, રિલેક્સ કરે છે. અને મીરા આજે ઘરે જ રાખી છે આપણે, હજી વિયાણી નથી તો તમને એ બતાવી દઉં. એ સામે જો બધી આપણી જે હાજર રહેતી હોય ને એ વાળે એ બધી ગાયો છે. પારેવ તો જો બેસી ગઈ અત્યારમાં જ. કેમ કે આ પારેવ કેમ બેસી જાય ખબર? હે,
કેમ કે એ આઠુડી છે ને એટલે.
આરસુડી તો ઠીક, પણ હવારમાં પૂરેપૂરું ધાવી જાય, આપણે દોતા જ નહીં એને એટલે. બાકી જોઈ લો અત્યારમાં જાર નાખી છે તો બધા ખાય છે. આર્યા માયા પારેવ જો અહીંયા બેઠી છે, જીવણી ને ક્યાં મીરા. મીરા જો આ કેસરને આડે ઊભી. હવે તો એવું લાગે છે હો, એટલા દિવસથી લાગે છે રોજ રોજ, પણ આજ હવે નક્કી લાગે છે કે વીંઈ જાય. તમારું શું કહેવાનું છે ભાઈ?
મેં જાઓ.
એમ ને તો એ તો ઓકે છે. અને અત્યારે તમને એવું થતું હશે કે પાંજરાપોર કેમ ન ગયા નહીં આપણી ગૌશાળે? તો અત્યારે છે આપણે આ રવિવાર રહ્યો ને એમાં આવતા રવિવારે એક ઇવેન્ટ છે, એમાં આપણે ભાગ લીધો છે. તો એ મતલબ ઇવેન્ટ મતલબ ક્રિકેટની ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે આપણે. તો એને માટે આજે અત્યારે પ્રેક્ટિસ કરવા જવાની છે. તો અત્યારે સવારના જ નહીં ગયા, બપોર પછી તો આપણે કન્ટિન્યુ થઈ જશું. અત્યારે થોડી વાર આમ શું છે કે હું તો પહેલાં તો ખૂબ રમ્યો છું ક્રિકેટ, પણ હમણાં 2 વર્ષથી તો બેટે નથી અડ્યું, એટલા માટે છે પ્રેક્ટિસ કરવા જવી જરૂરી છે. અને આમ પણ પાંજરાપોર આપણે ફોન કરીને પૂછા કરી લીધી, કાંઈ એવો ઇમરજન્સી કેસ નથી, ડ્રેસિંગ ને એવું છે એ કાલ આપણે ઓકે કરી નાખી હતું. અને છતાં કાંઈ હશે તો બપોર પછી જોઈ લેશું. અને હવે જો તીર્થભાઈ તારે આવું હે ને?
આવું છું.
તો તીર્થ અને હું અને ચેતનભાઈ બધા જવાના છે. તો ચાલો જઈએ ક્રિકેટના મેદાનમાં અને જોઈએ ત્યાં કોણ કોણ ખેલાડી આવ્યા છે અને કેવું આપણું પ્રદર્શન રહી. તો આપણે મેદાનમાં આવી ગયા છે, જોઈ લો. અને આપણી અત્યારે ફિલ્ડિંગ છે, તો ફિલ્ડિંગમાં ઊભા. હાલે તીર્થભાઈ મોબાઈલ પકડ. એક મેચ પૂરી થઈ ગઈ અને આ બીજી મેચ ચાલુ છે. આપણો પહેલો દાવ હતો, જો ચેતનભાઈ સિક્સ મારી. અને આપણે કેવું બેટિંગ કર્યું ખબર છે? બે મેચમાં 0માં. બાકી ચેતનભાઈ બેટિંગ કરે છે. અને જો એક સિક્સ લગાવ્યો બાકી મસ્ત.
એ સાહેબ.
એટલે એ મેં કોઈનું કઈ બગાડ્યું લા?
પેલા આવો દે.
બોલિંગ બોલિંગ ક્યાં ગયો ધડો?
હિટિંગ કરો, હિટિંગ કરો, હિટિંગ કરો. ના ના, આપણે મેળ જ છે વાહે. બાઉન્સ.
તો આપણે જે ક્રિકેટની પ્રેક્ટિસ કરવા માટે ગયા હતા ત્યાંથી આપણે આપણી ગૌશાળાએ આવી ગયા અને ગૌશાળાએ આવતા હતા ત્યારે જોઈ શકો છો બધા માટે છે નીણ લઈ આવ્યા. અને બાકી મીરા અહીંયા છે, મીરા એકદમ ઓકે છે, એને અત્યારે કાંઈ દેખાતું નથી અહીંયા એવું, આમ ખાય પીએ છે ને બાકી બધા બરાબર છે. વાડાની અંદર પાણી થોડુંક ઓછું છે એ હમણાં ભરી નાખીએ. અને બાકી પ્રેક્ટિસ કરવા માટે ગયા હતા તો ખૂબ મજા આવી ત્યાં રમવાની. અને જે ટુર્નામેન્ટ આપણી છે એ તો આવતા રવિવારના છે, આજે તો આમ જ રમવા ગયા હતા પણ બધા મિત્રો સાથે રમીને ખૂબ આનંદ થયો. અને હવે તો અહીંયા બીજું કંઈ કામ નથી, ગાયો મને સંભાળી લીધી છે, પાણી ભરવાનું છે એ ભરી નાખીએ. અને આગળ છે આ ત્રણેયને ચેક કરી લ્યો તમે. જો એને હે અત્યારે મકાઈ લાવે તો એક ડોકો નાખ્યો પણ આમ ખાતા નથી, કેમ કે એ તો ધરાઈને ઊભા છે એટલા માટે. તો હવે છે આપણે પેલા મોટર ચાલુ કરીને પાણી ભરી નાખીએ અને પછી જશું ઘરે જમવા માટે, અને ઘરે જમીને નાહી ધોઈ અને પછી જશું પાંજરાપોળ. તો હવે મળીએ સીધા પાંજરાપોળ. તો હવે આપણે છે ઘરે જમીને અહીંયા પાંજરાપોળ આવી ગયા હતા અને પાંજરાપોળ આવી અને વાડાની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. બાકી જોઈ શકો છો તમે અહીંયા આ વાડાની અંદર છે ને શિયાળામાં પાણી છે ને અહીંયા છલી જતું, એની જગ્યાએ અત્યારે ભરાતું નથી, એટલી ગરમી પડવા માંડી છે 4-5 દિવસની અંદર જ. અને બીજી વાત કે કાલે આપણે બકના ગયા હતા ત્યારે ત્યાં એક ગાય ચેક કરીને આવ્યા હતા, તમને ખ્યાલ હોય તો, કે જેને શિંગડાની અંદર કંબોડી છે અને એ મને અત્યારે કીધું કે આપણે ભરી આવ્યા છે તો અહીંયા ચેક કરી લઈએ અને તમને બતાવી દઉં. અને આજે તો એનું ઓપરેશન નહીં થાય, કાલે થશે, કાલે સવારના જ. એકવાર હું ગાય ગોતી લઉં પછી તમને બતાવું. તો તમે અહીંયા જોઈ શકો છો આ ગાય આપણે બકના વિભાગમાંથી આવી છે, એને આ શિંગડાની અંદર કંબોડી છે, જો આ નમી ગયું છે ને એમાં, આમ બહારની નથી, આપણી જ છે ગાય, પણ હવે શું અહીંયા શિંગડું નમ્યું પછી આપણે તાત્કાલિક છે એને ચેક કરી અને એને કંબોડી હતી એટલા માટે છે આપણે અહીંયા લઈ આવ્યા છે અને હવે કાલે એનું ઓપરેશન કરી નાખશું. આ ગાય છે, જો ગાયની એટલી ઉંમર નથી વધારે, ઓમ તો છે જ અવસ્થા, પણ એટલી નહીં કે એને ઓપરેશન કે વહમું લાગે એટલી નહીં, એટલે થઈ જશે કાલે ઓકે રિપોર્ટ. અને હજી છે એ મારા ખ્યાલથી છે જ નમ્યું છે એટલે અંદર ઉતર્યું ન હોય અને અંદર ન ઉતરે એની મોર છે, જે કેન્સરની ગાંઠ હોય ને અંદર ન ઉતરે, આ જે શિંગડામાં જ રહે ને શિંગડેથી અંદર ઉતરી જાય ને તો તકલીફ થાય, એની મોર છે એ ઓપરેશન થઈ જાય તો એ સક્સેસ જાય 100%. એનું જો આ બળદ છે અહીંયા, ત્યારે તો આપણે લગભગ વિડીયો ન બનાવતા કે બનાવતા હશે ત્યારે છે આવ્યો હતો ને અત્યારે એકદમ ઓકે છે. બીજું હમણાં 10-15 દિવસ પહેલાં આપણે એક ઓપરેશન કર્યું છે, એ બળદ ક્યાં ગયો?
અહીંયા રહ્યો, અહીંયા તમે જોઈ શકો છો. હા, એ એકદમ ઓકે. કારણ કે શું છે, જે ગાંઠ હોય એ શિંગડાની અંદર હોય ને ત્યાં સુધીમાં જ આપણે લગભગ ઓપરેશન કરી નાખીએ. પણ ક્યારેક શું થતું હોય કે કોઈ પશુ માલિક હોય ને એની બેદરકારીને લીધે છે એ વાર લાગી ગઈ હોય તો પછી છે આપણે એને હાજુ ન કરી શકીએ. છતાં છે આપણે મહેનત કરીએ કે એને દુઃખ ના પડે અને કાંઈ હેરાન ન થાય એવી. બાકી આ ગાયને એકદમ ઓકે છે, ઓપરેશન થઈ જશે અને કાલ સવારના જ કરી નાખશું આપણે. આપણે ઓપરેશનવાળી ગાય ચેક કરીને વાડાની અંદર રાઉન્ડ મારતા હતા ત્યાં જોઈ શકો છો આપણે આ ગાય દેખાણી અત્યારે. એને જો અંદરથી પ્રોલેપ્સ બારે છે, ઘણું નથી થોડું જ છે, પણ છતાં અત્યારે આપણે એને બેહારવું પડશે. જો તો ફટાફટ છે બધી દવાઓ અને મોજા અને બધું લઈ આવીએ અને એને ટ્રીટમેન્ટ આપી દઈએ. તો મિત્રો આપણે છે જે ગાયની દવાની બધી તૈયારી કરતા હતા ત્યાં આપણી નજર અહીંયા પડી. જો માતૃત્વ ઉપર, જો માં છે ને, માં જેવી દયા કોઈમાં નથી. આ બેમાંથી એકેય વાસુડા એના નથી અને ગાય છે ઓમ દૂધ દે છે, એટલે જો બંનેને ધવરાવે. તો તમે અહીંયા જોઈ શકો છો ગાયને છે આપણે જે પ્રોલેપ્સ બારે હતું એ કમ્પ્લીટ અંદર બેસાડી અને છે દવા અને બધી ઇન્જેક્શન આપી દીધા છે. અત્યારે એકદમ ઓકે છે. હવે કાલ જોઈએ કેમ વરી નીકળે કે કેમ. જો કાલ નીકળશે તો એને ટાંકાને લેવા પડશે, તો એ તો કાલ જોશું. અને બાકી હવે વાડાની અંદર અત્યારે કાંઈ કામ રહેતું નથી. હવે જાય આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો મિત્રો પાંજરાપોળ આપણે જે કામ કર્યું એના સિવાય બીજું કાંઈ હતું નહીં નવું, રેગ્યુલર કામ હતું એ આપણે કર્યું એટલે તમને કાંઈ ન બતાવ્યું. હવે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા અને ગૌશાળાએ જોઈ શકો છો મીરા છે બેઠી છે, ઓમ હજી વિયાણી નથી. બાકી બધી ગાયો એ ખાણ ખાઈ લીધા. દોવાઈ થઈ ગઈ બાકી છે એમ કમ્પ્લીટ બધી બધી ગાયો દોવાઈ ગઈ. ઊભા જો તીર્થભાઈ છે એ લઈને આવ્યા વાછડા, જો આમ. તો એ જ છે. અને હવે તો બીજું કાંઈ કામ રહેતું નથી. હવે છે આપણે જ્યાં લીલો ચરો લઈએ ને આ બપોરે લઈ આવ્યા તો એ મકાઈ છે અને અત્યારે આ નેપિયર ઘાસ લઈ આવ્યા એ છે, એટલે નીણ કરવાની જ છે, પણ હવે મોડેથી કરશું, અત્યારમાં કરી નાખીએ તો વળી ગાયો રાતના ભૂખી થઈ જાય એટલા માટે. અને બાકી મીરાને એકાદી વાર રાતે ચેક કરવા આવશું ત્યારે આપણે વાત કરશું. તો મિત્રો અત્યારે રાતના 10 વાગ્યા છે ને આપણે મીરાને ચેક કરવા માટે અત્યારે આવ્યા હતા. તો અહીંયા તમે જોઈ શકો છો મીરા તો જે એકદમ ઓકે છે, કાંઈ તકલીફ છે નહીં. અને હવે જોઈએ છે રાતમાં વિયાય છે કે કેમ. તીર્થભાઈ તમને શું લાગે છે?
અહીંયા જાય છે એમ લાગે છે.
વિયાઈ જાય એવું લાગે છે?
ઓય.
ના ના, હવે તો વિયાઈ જાય તો સારું, કારણ કે દિવસ થઈ ગયા છે સમજો ને 20 તારીખે છે ને 9 મહિના પૂરા થઈ ગયા છે ને આ બીજા આજે 31 થઈ એટલે બીજા 11 દિવસ થયા છે. તો અત્યારે તો કાંઈ લાગતું નથી. તો હવે છે બીજું કાંઈ તો કામ નથી. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનો છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.